ગાંધીધામની રીવા હોમ્સમાં નવા વર્ષની અનોખી અને ભારતીય સંસ્કૃતિ રીતે ઉજવણી કરવામાં આવી હતી. અહીં નવા વર્ષમાં મહાસુંદરકાંડનું આયોજન કરાયું હતું, જેને સૌ સાથે મળી ઉત્સવ રીતે ઉજવ્યો હતો. બે હજાર પચીસને વિદાય અને બે હજાર છવ્વીસને આવકારવા માટે આજના યુગમાં થર્ટી ફર્સ્ટના રંગારંગ કાર્યક્રમો થકી ઉજવણીઓમાં ઘર કરી ગયેલી બદી, તેના કારણે ટીનેજર્સમાં ઉન્માદ સમાજ માટે ચિંતાનો વિષય બની ગયો છે. રીવા હોમ્સના રહેવાસીઓ ખાસ બેઠક કરી એક્શન પ્લાન કરી ભાવિ પેઢી અને યુવા વર્ગને ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરા જાળવી વર્ષની વિદાય અને આવકાર અસરકારક બને તે માટે સંગીતમય મહાસુંદરકાંડનું આયોજન કરવાનું નક્કી કરાયું હતું. કાર્યક્રમમાં રીવા હોમ્સમાં તમામ પરિવારોને સાથે રાખી ઉજવણી કરાઈ હતી. સંગીતમય મહાસુંદરકાંડ સાથે ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા સોસાયટીના યુવા વર્ગના તમામ ભાઈ બહેનો ઉત્સાહપૂર્વક ભાગ લઈ વર્ષની વિદાય અને આવકારને યાદગાર બનાવી હતી.
રીવા હોમ્સ સોસાયટીમાં નવા વર્ષ દરમિયાન બધા લોકો થર્ટી ફર્સ્ટની પાર્ટી કરતા હોય છે, જ્યારે અમે લોકો એક નવી શરૂઆત કરી છે અને આજની જનરેશનને એક નવો સંદેશ આપવા જઈ રહ્યા છીએ કે તમે લોકો જે આજની જનરેશન છે ભક્તિભાવમાં, સંગીતમયમાં, બધામાં આગળ આવે અને આપણા છોકરાઓને સારા સંસ્કાર મળે એના માટે આપણે સુંદરકાંડનો પાઠ યોજવા જઈ રહ્યા હતા. તો આજે અમે સુંદરકાંડનો પાઠ કરી રહ્યા, તો ખૂબ જ મજા આવી અને છોકરાઓને પણ એક નવી શીખ મળી છે. તો દરેક માતા પિતાને વિનંતી છે કે તમે છોકરાઓને આવી રીતે ભક્તિમયમાં રાખો અને રીવા હોમ્સમાં આવા સુંદર સરસ કાર્યો થતા રહે એવી દરેક રીવા હોમ્સ ફેમિલીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ નવા વર્ષના. જય શ્રી કૃષ્ણ.